ગુજરાતમાં UCC લાગુ કરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. કમિટીની પ્રથમ બેઠક રાજકોટમાં બોલાવવામાં આવી. કમિટીના સભ્ય સુરત યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ દક્ષેશ ઠાકર અને ગીતાબેન શ્રોફ ઉપસ્થિત રહ્યા હતા. UCC કમિટીની પ્રથમ બેઠકમાં live ઇન રિલેશનશિપનો મુદ્દો સૌથી વધુ ઉછળ્યો હતો. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને મુસ્લિમ અગ્રણી મોહમ્મદ પીરઝાદા અને મુસ્લિમ અગ્રણીઓએ વિરોધ નોંધાવ્યો હતો. પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદાએ કહ્યું હતું કે અમે UCC કાયદાના વિરોધમાં છીએ. બંધારણના કલમ 44 હેઠળ UCC કાયદો ફરજિયાત લાગુ ન કરી શકાય. જો કરવો જ હોય તો બંધારણમાં સુધારો કરવો જોઈએ. ઇસ્લામ કાયદામાં તો 1400 વર્ષથી મહિલાઓને તેનો ભાગ આપવામાં જ આવે છે. બહુપત્નીત્વનું સૌથી વધુ ચલણ આદિવાસીઓમાં છે, તો તેને કેમ બાકાત રાખવામાં આવ્યા? આદિવાસીઓને છૂટ અને મુસ્લિમોને લાગુ તેવું લાગી રહ્યું છે. માત્ર એક કોમને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો હોય તેવું સ્પષ્ટ માનવું.
વિરોધ એ છે કે બંધારણની કલમ 44માં બહુ સ્પષ્ટ છે કે સમાન સિવિલ કોડ લાગુ કરવો એ ફરજિયાત નથી, એ મરજિયાત છે. જો ફરજિયાત જે ન હોય એ રાજ્ય સરકાર ફરજિયાત કરીને કાયદો કરવા માંગે તો એ વ્યાજબી નથી. ને સમાન સિવિલ કોડની અત્યારે જે વાત છે એમાં જે બાબતોની વાત એ ચર્ચા કરે છે કે સ્ત્રીઓને દરજ્જો આપવો કે સ્ત્રીઓને, તો સ્ત્રીઓને ઇસ્લામમાં તો પહેલેથી એને મિલકતમાં અને બધામાં છે. એના લગ્ન થાય તો એની પોતાની રજા હોય તો જ લગ્ન થાય છે. એ પોતાને એના બદલામાં એમ દેજ નથી લેતી, પણ દેજના બદલામાં એને મેર નક્કી કરવામાં આવે છે. છૂટાછેડા આપે એટલે એ મેર એને દેવી જ પડે, એ મિલકતની હકદાર છે. એટલે આ બધી વાતો છે એને ઊંધું કાન પકડાવી ને વાત કરવાની. ઉત્તરાખંડમાં એકમાં કાયદો બનાવ્યો તો પછી ગુજરાતમાં પણ હકીકતે તો બંધારણની કલમ 44 જ બદલાવી નાખે સેન્ટ્રલ government, તો બધે કાયદો બદલાઈ જાય. ઇસ્લામની શરીયત ને ટચ કરતી કોઈ બાબત આવે તો એમાં અમારો વિરોધ હોય ને આમાં એવી બાબતો છે કે લગ્ન રજિસ્ટર તો થાય જ છે, મુસ્લિમ લગ્ન તો રજિસ્ટર થાય. તમે પોતે જાઓ કોકના લગ્નમાં તો તમે જુઓ છો હામી હામી સહી લેવાય, બે બે સાક્ષીની ત્રણની સહી લેવાય, આ બધું થાય જ છે. એટલે રજિસ્ટર તો થાય, મિલકતમાં ભાગ સ્ત્રીઓને આપવામાં આવે, પછી શું?
આજે UCCની જે બેઠક મળેલી હતી એની અમને બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘને ટેલિફોનિક જાણ કરવામાં આવેલી હતી અને આ જાણના સંદર્ભે અમે લોકો આજે કલેક્ટર કચેરી ઉપસ્થિત હતા અને ઘણા બધા મહાનુભાવો અને ધાર્મિક વડાઓ પણ ઉપસ્થિત હતા. એ દરમિયાન અમને જે જાણવા મળ્યું છે કે UCCનો જે કાયદો સરકાર લાવી રહી છે એ કાયદો જે છે એ ઓલરેડી ભારતના સંવિધાનની અંદર દરેક કાયદાઓ છે, માટે જે પ્રમાણે ચર્ચાઓ થઈ એ પ્રમાણે આ કાયદાની જરૂર જેવું લાગતું નથી અને ક્યાંક ને ક્યાંક SC, ST, OBC ના મૌલિક અધિકારોનું હનન થતું હોય એવું લાગે છે અને ભારતના જે લઘુમતી ધર્મો છે એના જે નિયમો અને રીતિ રિવાજો છે એમાં પણ હસ્તક્ષેપ થશે એવું ભીતિ છે. આ સાથે સાથે ભારતની અંદર આપણું જે ગ્રામ્ય કલ્ચર જે છે આ કલ્ચરની અંદર આપણે વર્ષો થયા છૂટાછેડા કે લગ્ન હોય તો પંચ ભેગો થઈ અને આ સોલ્યુશન કરી નાખતા હતા, પરંતુ હવે જો આ કાયદો આવશે તો દરેક વ્યક્તિએ ફરજિયાત લગ્ન તેમજ છૂટાછેડાની નોંધણી કરાવવી પડશે અને જેને કારણે અશિક્ષિત ગ્રામ્ય વિસ્તારના લોકો કાયદાની પળોજણમાં પડી અને વર્ષો લગી આ કાયદાની જે નિયમોની અંદર રહી અને બહુ લોકો પરેશાન હેરાન થશે, આવું અમારું માનવું છે. માટે અમારા બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘ બૌદ્ધ સમાજ તરફથી આ કાયદાનો સખત અને સખત વિરોધ કરવામાં આવે છે.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે જે UCC ઉપર જે મિટિંગ હતી કલેક્ટરશ્રીની, પહેલાં તો જેનામાં વિરોધમાં કે જેના ફાયદા માટે આ કાયદો લાવવા માંગે છે એવા કોઈને જાહેર કરવાનું, જાહેર કોઈને કરવામાં આવ્યું નથી. જેના અંગત લોકો હતા, જે કાંઈ સરકારના એવા લોકોને બોલાવવામાં, અમને તો વાયા મીડિયા જાણ થઈ એટલે અમે પહોંચી ગયા. પહોંચ્યા પછી આ કાયદો જો લાગુ કરવા પહેલાં જે જાહેર જનતા છે, જે ગામડાના વિસ્તારના લોકો, એના સુધી આની જાણ થવી જોઈએ અને ફેલાવો કરવો જોઈએ, સર્વે કરવો જોઈએ કે ખરેખર આ કોના માટે ફાયદાકારક કેટલો છે, નુકસાનકારક કેટલો છે. આ ડાયરેક્ટ 50 જણા ભેગા થઈને નિર્ણય કરે છે કે ભાઈ તમે હામાં હા મિલાવો, હા પાડી દો તો આ લાગુ કરી નાખી, તો આવી રીતે ન થાય. અમારી વિશેષ માંગણી એવી છે કે હિન્દુ ધર્મનો વિશેષ અંગ છે SC, ST, OBC સમાજના લોકો, તો ખાસ કરીને આદિવાસી સમાજના લોકોનો ફાયદો કેટલો, નુકસાન કેટલો છે, OBC સમાજના લોકોનો છે જે જંગલ વિસ્તારમાં રહે છે તો એના ફાયદા શું છે, નુકસાન શું છે, પહેલાં લોકોને સુધી જાગૃત કરવામાં આવે, પછી આવા કાયદો લાગુ કરવામાં આવે. બાકી જે ગુજરાતની અંદર દારૂબંધી છે, જે ભારત બંધારણનું જે અમલવારી નથી થતી, એવી હાલત આ UCCની લાગુ ન થઈ જાય એવી અમારો વિરોધ છે.